ફંડનું એયુએમ 40 વર્ષની અંદર 65 લાખ કરોડ રૂપિયાને ક્રોસ થઈ ગયું. જય સ્વામિનારાયણ. રવિવાર રવિભાઈની સાથે મારા વિડીયો આપ અચૂક નિહાળતા હો છો. જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી રહી જતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન રહે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. મ્યુચ્યુઅલ ફંડના કેટલાક આંકડાઓ લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું, એટલે કે મ્યુચ્યુઅલ ફંડના કેટલાક સ્ટેટિસ્ટિક. બહુ શાંતિથી સાંભળજો. જો વિડીયોની અંદર તમને ક્યાંય એવું સ્ટેટિસ્ટિક કામમાં આવે હોય તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો, અને તો પણ ન ખબર પડે તો વિડીયો બીજી વખત જોજો, અંત સુધી વિડીયો જોજો. ઘણા બધા સ્ટેટિસ્ટિક આપને આની અંદરથી મળવાના છે. મ્યુચ્યુઅલ ફંડનું એયુએમ 40 વર્ષની અંદર 65 લાખ કરોડ રૂપિયાને ક્રોસ થઈ ગયું, 65 લાખ કરોડ. જે લોકો એવું કહે છે ને કે મ્યુચ્યુઅલ ફંડની અંદર રોકાણ ન કરાય, તો આ 65 લાખ કરોડ રૂપિયાનું રોકાણ 10 કરોડથી વધારે લોકોએ કર્યું છે. ગાળા તો નહીં બને. ભારતનું સૌથી મોટું મ્યુચ્યુઅલ ફંડની કોઈ જો સ્કીમ હોય તેનું નામ છે પરાગ પરીખ ફ્લેક્સી કેપ ફંડ, જેની સાઇઝ 70,000 કરોડથી પણ વધારે છે. 50,000 કરોડ રૂપિયાથી વધારે 11 ફંડ છે આપણા ઇન્ડિયામાં. 30,000 કરોડથી પણ વધારે એયુએમ ધરાવતા 29 ફંડ છે. 10,000 કરોડથી પણ વધારે ધરાવતા 135 ફંડ છે. 5,000 કરોડ રૂપિયાની એયુએમ ધરાવતા હોય એવા 201 સ્કીમ છે. કેટલા બધા પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં આવી રહ્યા છે. આ બાકી રહી જતા હોય તો આજે જ ઇન્વેસ્ટમેન્ટ કરજો, અને ન ખબર પડતી હોય તો અમે આપની માટે તૈયાર જ છીએ. બીજી વાત કરી દઉં, એનએવી, એક યુનિટની કિંમત એટલે એનએવી. એનએવી એટલે નેટ એસેટ વેલ્યુ. 4,000 રૂપિયાથી વધારે પહોંચી ગઈ છે 30 વર્ષની અંદર. 4,000થી વધારે, 10 રૂપિયાનો ભાવ 4,000 રૂપિયા. નિપોન ઇન્ડિયા ગ્રોથ ફંડ એનું નામ છે. 1,000 રૂપિયાથી વધારે એનએવી હોય એવા 11 ફંડ ભારતની અંદર ઉપલબ્ધ છે. 500 રૂપિયાથી વધારે એનએવી હોય એવા 31 ફંડ ઉપલબ્ધ છે અને 100 રૂપિયાથી વધારે એનએવી હોય એવા 157 ફંડ ઉપલબ્ધ છે. મતલબ 400 ગણા પૈસા 30 વર્ષમાં, મતલબ 100 ગણા પૈસા કર્યા હોય એવા 11 ફંડ, મતલબ 50 ગણા પૈસા કર્યા હોય એવા 31 ફંડ, મતલબ 10 ગણા પૈસા કર્યા હોય એવા 157 ફંડ. કેટલું રિટર્ન મળ્યું? ક્યાં મળશે આટલું બધું? ત્રીજી વાત, 12 વર્ષમાં સરેરાશ 20% રિટર્ન મળ્યું હોય. 12 વર્ષમાં સરેરાશ 20% રિટર્ન એટલે કે CAGR, compound annual growth return મળ્યું હોય એવી 25 સ્કીમ ઉપલબ્ધ છે.
5 વર્ષની અંદર 30%નો સીએજીઆર આવતો હોય એવી 22 સ્કીમ ઉપલબ્ધ છે. 3 વર્ષની અંદર 35%થી વધારે રિટર્ન મળ્યું હોય એવી 20 સ્કીમ ઉપલબ્ધ છે. 2 વર્ષમાં 50%થી વધારે રિટર્ન મળ્યું હોય એવી 20 ફંડ એવા ઉપલબ્ધ છે. એક વર્ષની અંદર 70%થી વધારે રિટર્ન મળ્યું હોય એવા 21 ફંડ છે. એક વર્ષમાં 100%થી વધારે રિટર્ન મળ્યું હોય એવા 2 ફંડ છે. જે એમ કહેતું હોય ને કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ ન કરાય અને મ્યુચ્યુઅલફંડ એ દુનિયાનું સૌથી મોટું ફ્રોડ છે, તેને આ વિડીયો ખાસ મોકલજો, ખાસ શેર કરજો અને તમારા મિત્રોને તો ખાસ મોકલજો, જેને આવી માહિતી મળશે તો એમનું જ્ઞાન વધશે. 30 વર્ષની અંદર લમસમ એટલે એક જ વખત તમે રોકાણ કરો અને 30 વર્ષ સુધી મૂકી રાખો તો ઓછામાં ઓછા 30 ગણા પૈસા થાય, થાય અને થાય જ. તમારી સંપત્તિનું 20% રોકાણ મ્યુચ્યુઅલ ફંડમાં મૂકજો, તમારી 80% સંપત્તિને પણ એ ક્રોસ કરી જશે, કારણ કે કમ્પાઉન્ડ એન્યુઅલ ગ્રોથ રિટર્ન મળે છે આમાં. તેની કરતાં પણ વધુ લાભદાયી, ફાયદાકારક, ટેન્શન ફ્રી, પૂરી લિક્વિડિટી, ફ્લેક્સિબિલિટી સાથે પ્રોવાઈડ થશે. અનુભવી લોકોનું માનજો અને શરૂઆત આજથી જ કરજો, કોઈ બહાનું ના બતાવતા. આવતા રવિવારે ફરી મળીશું, ત્યાં સુધી આજનો રવિવાર આપના જીવનનો સર્વશ્રેષ્ઠ રવિવાર બની રહે એવી ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં ફરી વખત પ્રાર્થના. અલવિદા, ટાટા, બાય બાય. આવતા રવિવારે આવા જ નવા ટોપિક સાથે આપણે ઉપસ્થિત રહીશું, તો ત્યાં સુધી તમે રાહ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ.